સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 8 મહિનાથી નવસારી રૂરલ પોલીસ મથકમાં દારૂના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા અધિક પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે દારૂના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે હજીરા શ્રાયન રોડ રેલવે ફાટક પાસેથી આરોપી દીપકભાઈ કાનજીભાઈ પટેલની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગઈ તારીખ 20/6/2023ના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલે મુંબઈ અમદાવાદ હાઈવે નવસારી પાસેથી એક દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો હતો, જેમાંથી 12 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો હતો અને ટ્રક ડ્રાઈવર અક્ષય બાબુરાવ જાધવને ઝડપી પાડ્યો હતો. આ ગુનામાં દારૂનો જથ્થો મંગાવનાર આરોપીઓ વોન્ટેડ હતા, જેમાં પકડાયેલ આરોપી દીપક કાનજી પટેલને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ પકડાયેલ આરોપી દીપક કાનજી વિરુદ્ધ ઓલપાડ પોલીસ મથકમાં ચાર ગુનાઓ નોંધાયેલા હતા. Bureau report, S24 news, Surat.